કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રાજકોટની મુલાકાતે હતા. ગીરગંગા ટ્રસ્ટના કાર્યક્રમમાં તેઓ હાજર રહ્યા. સૌરાષ્ટ્રમાં તળાવ ઊંડા ઉતારવા ટ્રસ્ટ કામગીરી કરી રહી છે. વરસાદી પાણી જમીનમાં ઉતારવા માટે કામ થઈ રહ્યું છે. જેટકોના સહયોગથી બાર હિટાચી ટ્રસ્ટને એનાયત કરાયા. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે આ એનાયત કરવામાં આવ્યા.
સૌરાષ્ટ્રમાં ગીર ગંગા ટ્રસ્ટ રાજકોટમાં એમણે જે કામ શરૂ કર્યું હતું એને પ્રોત્સાહિત કરવા માટે એમના કામ જોઈને રાજ્ય સરકારમાંથી પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ એમની સાથે પણ ચર્ચા કરીને લગભગ અગિયાર હિટાચી એટલે પંદર કરોડ રૂપિયાનું ફંડ એમને સીએસઆરમાંથી મળ્યું. એના કારણે વધુ સારી રીતે કામ કરી શકે. આખા દેશમાં લગભગ આ સાતથી આઠ મહિનામાં બત્રીસ લાખ જેટલા નવા સ્ટ્રક્ચર બન્યા છે અને એની અંદર સરકારનો હજુ સુધી એક પણ રૂપિયો અમારા મંત્રાલયમાંથી વાપર્યો નથી. એનો મતલબ છે કે લોકો જનભાગીદારીથી આટલું મોટું કામ એ કરી શક્યા છે. તેત્રીસ રાજ્યો અને પાંચસો છ જિલ્લાઓમાં આ કામ થયું છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની હાકલ અને એ હાકલને જે રીતે લોકોએ ઝીલી લીધો છે એના કારણે આટલું મોટું કામ થયું છે. જે રીતે આ કામ ચાલુ રહ્યું છે, હું એટલો વિશ્વાસથી કહી શકું કે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર હોય કે આખા દેશના કોઈ પણ રાજ્યમાં પાણીની કોઈ પણ મુશ્કેલી, પીવા માટે હશે, સિંચાઈ માટે હશે કે ઇન્ડસ્ટ્રી માટે હશે, એમને પૂરતું પાણી મળી રહેશે એવો મને વિશ્વાસ છે.